રામચરિત માનસ બાલકાંડ પ્રથમ સોપાન. શું તમને મારો અવાજ આવી રહ્યો છે? તો એકવાર કોમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખજો મિત્રો. તો આજે આપણે વાંચીશું શ્રી સીતાજીના માં જાનકીના સ્વયંવરનું કથા. પ્રણ સાંભળીને સર્વે રાજા લલચાઈ ઉઠ્યા. જે વીરતાના અભિમાની હતા તે મનમાં ઘણા જ તનમનાયા. કમર કસીને અકળાઈને જ ઉઠ્યા અને પોતાના ઈષ્ટદેવને શીશ નમાવીને ચાલ્યા. તેઓ રોષથી શિવજીના ધનુષ તરફ તાકીને જુએ છે અને પછી લક્ષ્ય પર દ્રષ્ટિ જમાવીને તેને પકડે છે. કરોડો રીતે જોર લગાવે છે, પણ તે તેમનાથી ઉંચકાતું નથી. જે રાજાઓના મનમાં કંઈક વિવેક છે તે ધનુષની પાસે જતા જ નથી. તે મૂર્ખ રાજા ક્રોધથી આવેશપૂર્વક કચકચાવીને એટલે ધનુષને પકડે છે, પરંતુ જ્યારે નથી ઉંચકાતું તો લજાઈને ચાલ્યા જાય છે કે જાણે વીરોની ભુજાઓનું બળ પામી તે ધનુષ વધુ ને વધુ ભારે થતું જાય છે. પછી 10,000 રાજા એકસાથે જ ધનુષને ઉપાડવા લાગ્યા, તો પણ તે તેમના ટાળે નથી ટળતું. શિવજીનું તે ધનુષ એવું ડગતું પણ નહોતું, જેવું કામી પુરુષના વચનોથી સતીનું મન ચલાયમાન નથી થતું, તે રીતે તે ધનુષ પણ ડગતું ન હતું. સર્વે રાજા ઉપહાસને યોગ્ય થયા. જેમ વૈરાગ્ય વિના સંન્યાસી ઉપહાસને યોગ્ય થઈ જાય. કીર્તિ, વિજય, મોટી વીરતા આ સર્વે તે ધનુષના હાથે પરાણે હારીને ચાલ્યા ગયા. રાજાઓ હૃદયથી હારી શ્રીહીન થઈ ગયા અને પોતપોતાના સમાજમાં જઈને બેઠા. રાજાઓને જોઈને જનક અકળાઈ ગયા અને એવા વચન બોલ્યા કે જાણે ક્રોધમાં તરબોળ થયેલા હોય. મેં જે પ્રણ લીધું હતું તે સાંભળી દ્વીપ દ્વીપના અનેક રાજાઓ આવ્યા. દેવતાઓ અને દૈત્ય પણ મનુષ્યનું શરીર ધારણ કરીને આવ્યા તથા બીજા પણ ઘણા જ રણધીર વીરો આવ્યા છે. પરંતુ મનોહર કન્યા, મહાન વિજય અને અત્યંત સુંદર કીર્તિને પામનારો બ્રહ્માએ કોઈ રચ્યો જ નથી, માટે તૂટનારું ધનુષ જાણે બનાવ્યું જ નથી. એટલે કે બ્રહ્માની સૃષ્ટિની કોઈ વ્યક્તિ આ ધનુષને ન તોડી શકે એવો મનોહર કન્યા, વિજય અને કીર્તિ મેળવી શકે, સ્વયં પરમેશ્વર આ કાર્ય કરી શકે છે.
કહો, આ લાભ કોને સારો નથી લાગતો? પરંતુ કોઈએ પણ શંકરજીનું ધનુષ ન ચડાવ્યું. અરે ભાઈ, ચડાવવું તો અને તોડવું તો દૂર રહ્યું પણ કોઈ તલભાર ભૂમિથી પણ છોડાવી ન શક્યું. હવે કોઈ વીરતાનો અભિમાની નારાજ ન થાય. મેં જાણી લીધું, પૃથ્વી વીરોથી ખાલી થઈ ગઈ છે. હવે આશા છોડી પોતપોતાના ઘરે જાઓ. બ્રહ્માએ સ્વયં સીતાનો વિવાહ લખ્યો જ નથી. જો પ્રણ છોડું તો પુણ્ય જાય એટલે શું કરું? કન્યા કુંવારી જ રહે. જો હું જાણતો હોત કે પૃથ્વી વીરોથી શૂન્ય છે તો પ્રણ કરીને ઉપહાસનું પાત્ર ન બનત. જનકના વચન સાંભળી બધા સ્ત્રી પુરુષ જાનકીજી તરફ જોઈને દુ:ખી થયા. પરંતુ લક્ષ્મણજી રોષે ભરાઈ ઉઠ્યા. જેમની ભ્રમરો વાંકી થઈ ગઈ, હોઠ ફરકવા લાગ્યા અને નેત્ર ક્રોધથી લાલ થઈ ગયા. રઘુવીરજીના ડરથી કંઈ કહી તો શકતા નથી પણ જનકના વચન એમને બાણ જેવા લાગ્યા. જ્યારે ન રહી શક્યા ત્યારે શ્રી રામચંદ્રજીના ચરણકમળોમાં માથું નમાવી તેઓ યથાર્થ વચન બોલ્યા કે રઘુવંશીઓમાં કોઈ પણ જ્યાં હોય તે સમાજમાં આવા વચન કોઈ નથી કહેતું. જેવા અનુચિત વચન રઘુકુળ શિરોમણિ શ્રી રામજીની ઉપસ્થિતિમાં જાણવા છતાં જનકજીએ કહ્યા છે. હે સૂર્યકુળ રૂપી કમળના સૂર્ય, સાંભળો. હું સ્વભાવથી જ કહું છું, કંઈ અભિમાન કરીને નહીં. જો આપની આજ્ઞા પામું તો હું બ્રહ્માંડને દડાની જેમ ઊંચકી લઉં અને એને કાચા ઘડાની જેમ ફોડી નાખું. હું સુમેરુ પર્વતને ઉમોડાની જેમ તોડી શકું છું. હે ભગવાન! આપના પ્રતાપના મહિમાની સામે આ બિચારું જૂનું ધનુષ કઈ ચીજ છે? એમ જાણી હે નાથ! આજ્ઞા હોય તો કંઈક ખેલ કરું. તેને પણ જુઓ. ધનુષને કમળની દાંડીની જેમ ચડાવી તેને લઈને 100 યોજન સુધી દોડ્યો જાઉં. હે નાથ! આપના પ્રતાપના બળથી ધનુષને બિલાડીના ટોપની પેઠે તોડી નાખું. જો આમ ન કરું તો પ્રભુના ચરણોના સોગંદ છે કે ફરી હું ધનુષ અને ભાથાને કદીય હાથમાં લઈશ નહીં. લક્ષ્મણજી ક્રોધભર્યા વચન બોલ્યા કે તરત જ પૃથ્વી ડગુમગુ થવા લાગી અને દિશાઓના હાથ કાપી ઉઠ્યા. બધા લોકો અને બધા રાજા ડરી ગયા. સીતાજીના હૃદયમાં હર્ષ થયો અને જનકજી સંકોચાઈ ગયા. ગુરુ વિશ્વામિત્રજી, શ્રી રઘુનાથજી અને સર્વે મુનિઓ મનમાં હરખાયા અને વારંવાર પુલકિત થવા લાગ્યા. શ્રી રામચંદ્રજીએ ઇશારાથી લક્ષ્મણને ના પાડી અને પ્રેમ સહિત પોતાની પાસે બેસાડી દીધા.
વિશ્વામિત્રજી શુભ સમય જાણી અત્યંત પ્રેમભરી વાણી બોલ્યા: હે રામ! ઊઠો, શિવજીનું ધનુષ તોડો અને હે તાત! જનકનો શોક હરો. ગુરુના વચન સાંભળી શ્રીરામજીએ ચરણોમાં શીશ નમાવ્યું અને મનમાં ન હર્ષ થયો ન વિષાદ અને તેઓ પોતાની સિંહ છટાથી યુવા સિંહને પણ શરમાવતા હોય તેમ સરળ સ્વભાવથી ઊઠીને ઊભા રહ્યા. મંચરૂપી ઉદયાચળ ઉપર રઘુનાથજી બાળસૂર્યનો ઉદય થતાં જ સર્વે સંતરૂપી કમળ ખીલી ઉઠ્યા અને નેત્રરૂપી ભમરા હર્ષિત થયા. રાજાઓની આશારૂપી રાત્રિ નષ્ટ થઈ ગઈ અને એમના વચનરૂપી તારાઓનો સમૂહ ચમકવો બંધ થઈ ગયો. તે મૌન થઈ ગયા. અભિમાની રાજારૂપી કુમુદ સંકોચાઈ ગયા અને કપટી રાજારૂપી ધુમાડો સંતાઈ ગયો. મુનિ અને દેવતારૂપી ચક્રવાક શોકરહિત થઈ ગયા અને તેઓ ફૂલ વરસાવીને પોતાની સેવા પ્રગટ કરી રહ્યા છે. પ્રેમ સહિત ગુરુના ચરણોની વંદના કરી શ્રીરામચંદ્રજીએ મુનિઓની આજ્ઞા માંગી. સમસ્ત જગતના સ્વામી શ્રીરામજી સુંદર મદ મસ્ત શ્રેષ્ઠ હાથીના જેવી ચાલથી સ્વાભાવિક જ ચાલ્યા. શ્રીરામચંદ્રજીના ચાલતા જ નગરભરમાં સર્વે સ્ત્રી પુરુષ સુખી થઈ ગયા અને એમના શરીર રોમાંચથી ભરાઈ ગયા. તેમણે નગરજનોએ પિતૃ અને દેવતાઓની વંદના કરી પોતાના પુણ્યોનું સ્મરણ કર્યું. જો અમારા પુણ્યોનો કંઈ પ્રભાવ હોય તો હે ગણેશ ગોસાઈ, શ્રીરામચંદ્રજી શિવજીના ધનુષને કમળની દાંડીની જેમ તોડી નાખે. જય શ્રીરામ. શ્રીરામચંદ્રજી પ્રેમની દ્રષ્ટિએ નિહાળીને અને સખીઓને સમીપ બોલાવી. શ્રીરામચંદ્રજીને પ્રેમની દ્રષ્ટિએ નિહાળી અને સર્વે સખીઓને સમીપ બોલાવી સીતાજીના માતા સ્નેહવશ સંકોચાઈને વિલાપ કરતા હોય તેમ આ વચન બોલ્યા.
કે હે સખી! આ જે અમારા હિતેચ્છુ કહેવડાવે છે કે તે પણ બધા તમાશો જોવાવાળા જ છે. કોઈ પણ એમના ગુરુ વિશ્વામિત્રજીને સમજાવીને નથી કહેતા કે આ રામજી બાળક છે, એમના માટે આવો હઠ સારો નથી. જે ધનુષ રાવણ અને બાણાસુર જેવા જગતવિજયી વીરોના હલાવવાથી નથી હલી શક્યું તેને તોડવા માટે મુનિ વિશ્વામિત્રજીએ રામજીને આજ્ઞા આપવી એ રામજી એને તોડવા માટે ચાલી નીકળવું રાણીને હઠ જણાયું એટલે તે કહેવા લાગ્યા કે ગુરુ વિશ્વામિત્રજીને કોઈ સમજાવતું પણ નથી. રાવણ અને બાણાસુર જે ધનુષને અડ્યા પણ નથી અને સર્વે રાજા ઘમંડ કરીને હારી ગયા તે જ ધનુષ સુકુમાર રાજકુમારના હાથમાં આપી રહ્યા છે. હંસનું બચ્ચું પણ ક્યાં મંદરાચલ પર્વત ઉપાડી શકે છે? બીજો તો કોઈ સમજાવીને કહે કે ના કહે, રાજા તો મોટા સમજદાર છે અને જ્ઞાની છે, તેમણે તો ગુરુને સમજાવીને ચેષ્ટા કરવી જોઈતી હતી. પરંતુ માલુમ પડે છે કે રાજાની પણ બધી સમજણ સમાપ્ત થઈ ગઈ છે. હે સખી! વિધાતાની ગતિ કંઈ જાણવામાં આવતી નથી. આમ કહીને રાણી ચૂપ થઈ ગયા. ત્યારે એક ચતુર સખી કોમળ વાણીમાં બોલી કે હે રાણી! તેજવાનને નાનો ન ગણવો જોઈએ. ક્યાં ઘડાથી ઉત્પન્ન થનારા મુનિ અગસ્ત્ય અને ક્યાં અપાર સમુદ્ર, પરંતુ તેમણે તેને શોષી લીધો. જેમનો સુયશ આખા સંસારમાં છવાયેલો છે. જેમનો સુયશ આખા સંસારમાં છવાયેલો છે. સૂર્યસમૂહ જોવામાં નાનો લાગે છે, પણ ઉદય થતાં જ ત્રણેય લોકોનો અંધકાર નાસી જાય છે. જેના વશમાં બ્રહ્મા, વિષ્ણુ, શિવ સર્વે દેવતા છે તે મંત્ર અત્યંત નાનો હોય છે. મહાન મદમસ્ત ગજરાજને નાનકડો અંકુશ વશમાં કરી લે છે. કામદેવને ફૂલોના ધનુષ બાણ લઈને સમસ્ત લોકોને પોતાના વશમાં કરી રાખ્યા છે. હે દેવી! આમ જાણી સંદેહ ત્યાગી દો. હે રાણી! સાંભળો, શ્રી રામચંદ્રજી ધનુષને અવશ્ય તોડશે. જય શ્રી રામ, હર હર મહાદેવ.